टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિક્ર, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત કરીશું પાટીદાર સમાજની. એ પાટીદાર સમાજ જે શિસ્તમાં માને છે, એ પાટીદાર સમાજ જે સંસ્કારોની વાતો કરે છે, એ પાટીદાર સમાજ જેનું રાજકીય પ્રભુત્વ પણ ખૂબ મોટું છે, એ પાટીદાર સમાજમાં એક નિવેદનથી કેમ હલચલ મચી છે તેના વિશે જ આજે વિસ્તારથી ચર્ચા કરવી છે.
સમાજનું સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા જ સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે.
અરે જયેશભાઈ, સમાજમાં કોઈ ટપોરી ન હોય. સમાજના આગેવાનોનું કામ શું? સુધારવાના, લોકોને સમાજને સુધારવાનું કામ કરવાનું હોય છે. તમારાથી પ્રેરણા લેતા હોય છે લોકો. એના બદલે તમે સમાજના 2-3 લાખ વ્યક્તિઓને ટપોરી ગણો છો.
જ્યારે જ્યારે મંચ મળે ત્યારે એ મંચ ઉપરથી આવા હાકલા પડકારાઓ કરવા તે મારી દ્રષ્ટિએ અપરિપક્વતા પ્રદર્શિત કરે છે.
જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાની આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે.
તમને જે પેટમાં દુખે છે, તમારે જેને કેવું છે એનું નામ તમે નથી લઈ શકતા. એ વિઠ્ઠલભાઈ રાદડિયામાં તેવડ હતી કહેવાની, એ તમારામાં નથી. તમે તો ખાલી રાજકારણ કરવા ઈચ્છો છો.
પાટીદારની બદલે પાટીદાર બની અને મૌન ધારણ કરવું એ મારી દ્રષ્ટિએ સમાજ વિરોધી પ્રવૃત્તિ કહેવાય. ત્યારે એને સમાજને અગ્રસ્થાને રાખવો જોઈતો હતો.
તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાંય પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખીને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે.
મોટામાં મોટું નુકસાન જામકંડોરણા તાલુકાના લેવા પટેલના છોકરાઓને દારૂ પીતા શીખવાડ્યા હોય એનું નામ કહેવાય ટપોરી.
ભાજપમાં પણ એની હારે ઘણી જગ્યાએ મિલાપણું કરી અને ભાજપના આગેવાનો પણ અમારા સમાજના એમાં જોડાઈ જાય છે. એક આગેવાન તો એવા છે કે એની સામે પણ બોલે છે અને એને સપોર્ટ પણ કરે છે અને જાણવા મળ્યું છે. એક આગેવાન એવા છે કે ઓફિસમાં બેસીને જ રાજકારણ ચલાવે છે.
આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે બીજેપીના નેતા વરુણભાઈ પટેલ, કોંગ્રેસના નેતા ગીતાબેન પટેલ અને મારા પોલિટિકલ એડિટર મયુર માકડી. આપ તમામનું સ્વાગત છે. વરુણભાઈ, સૌથી પહેલો સવાલ, જયેશભાઈનું એક નિવેદન આવે છે સમૂહ લગ્નના મંચ ઉપરથી અને એ નિવેદનના એવા ઘેરા પ્રત્યાઘાતો પડ્યા કે સોશિયલ મીડિયાથી લઈને સમાજની બેઠકોમાં પણ હવે જયેશ રાદડિયાનું નિવેદન ખૂબ ચર્ચામાં છે. વરુણભાઈ?
તો પહેલા તો મેં પહેલા કીધું હતું, ફરીથી એકવાર કહું છું, જ્યારે તમે સમાજનું કામ કરતા હોય, જ્યારે તમે રાજનીતિ કરતા હોય, જ્યારે તમે જાહેર જીવનમાં હો, ત્યારે એનો એક ભાગ જ છે કે વિરોધ અને વંટોળ તો તમારે સહન કરવાના આવે છે. મારી જોડે મારા સાથી સાક્ષી ગીતાબેને છે, અમે પાટીદાર આંદોલન કર્યું, ભરપૂર ગાળો ખાવાનો રેકોર્ડ બનાવ્યો, વિરોધ સહન કરવાનો રેકોર્ડ બનાવ્યો.
હમ
એ પછી હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો, ગીતાબેન કોંગ્રેસમાં જોડાયા, બીજા અલગ અલગ પાર્ટીમાં જોડાયા, તો એમાંય ગાળો ખાવાનો સહન વારો આવ્યો અને એમાંય વિરોધ સહન કર્યો.
હમ
આ સંસાર અને ભારતની એક માનસિકતા છે કે અહીંયા 100% સમર્થન તો ભગવાન શ્રી રામને નતું, તો આપણે બધા તો પામર મનુષ્ય છીએ, સમાજની સેવા કરીએ છીએ રાજનીતિમાં રહીને કે સમાજ જીવનમાં રહીને, તો આ બધા વિરોધ વંટોળ ચાલતા રહેવાના.
હમ
કાં તો એ વિરોધ અને વિવાદો સહન કરવા પડે, કાં વિરોધ અને વિવાદોની દવા કરવી પડે, ઈલાજ કરવો.
બિલકુલ.
એ તમારી ચોઈસ ઉપર છે કે તમારે શું કરવું. બાકી it is a part of politics and it is a part of social work.
એટલે વરુણભાઈ, એવું કહી શકાય કે જે 2% ટપોરીની જે વાત કરતા હતા એ હકીકત છે, અને બીજું કે હવનમાં હાડકા કોઈક નાખે છે ખરા?
ભાઈ, અમે તો સમાજ માટે અનામત લેવા નીકળ્યા હતા, તાણે 2% નહીં 70% વિરોધમાં હતા,
હમ હમ
બરોબર છે. નરેન્દ્ર મોદી સાહેબ આટલું સારું શાસન કરે છે તોય દેશમાં એમનો વિરોધ થાય છે.
હમ
અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ આટલું સારું શાસન કરે છે, પ્રજાની પીડાને વાચા આપે છે, ભૂપેન્દ્ર પટેલનો વિરોધ થાય છે.
હમ
વિરોધ એ રાજનીતિ અને સમાજ જીવનનો એક ભાગ જ છે. એમાં રોજ કમેન્ટ આપવી કે ગમે ત્યારે કમેન્ટ આપવી એ મને તો પહેલા એ વાત જ યોગ્ય નથી લાગતી.
હમ
અને આપણે રાજનીતિમાં હોઈએ તો કામ એવું કરવું કે આપણા ફરિયાદી બધા બને, આપણે ફરિયાદી બનવું નહીં.
હમ હમ
એટલે વરુણભાઈ, જયેશભાઈ એ જ કામ કર્યું ને સમૂહ લગ્નની અંદર કે એમના ફરિયાદી એવા લોકો બનશે.
એટલે એની જયેશભાઈએ વારે વારે આ ફરિયાદ કરવાની જરૂર નથી.
હમ
અને એવું માનું છું કે સમૂહ લગ્નનો પ્રસંગ સમાજનો વાત હતી. જ્યારે તમે આવા જાહેર મંચ ઉપર હોવ, સમાજના મંચ ઉપર હોવ, ત્યારે તમારા સમાજનો વિકાસ કેવી રીતે થાય, સમાજની બહેનોને, સમાજના યુવાનો
વધારે કઈ રીતે વિકાસ કરી શકાય ને એમની પ્રગતિમાં, ગુજરાતની પ્રગતિમાં શું યોગદાન આપી શકાય એ વાત કરવી જોઈએ. હવે આપણે વિરોધ સહન કરવાનો આવે છે એ વાત કરવી મને અસ્થાને લાગે છે. એ મંચ, એ સ્થળ અને એ સમય આ વાત કરવાનો નતો. અને બીજી વસ્તુ કે હું ભાજપમાં છું, બરોબર છે, હું કેટલી પીડા ભોગવું છું, જયેશભાઈ કરતા 10,000 ગણી પીડા ભોગવું છું, ગીતાબેન કદાચ મારા કરતા વધારે મોટી પીડા ભોગવતા હોય. તો પીડા ભોગવીએ એનો મતલબ એવું નથી કે સમાજના જાહેર મંચ ઉપરથી
એટલે વરુણભાઈ, પોલિટિકલ પીડાની વાત છે? વરુણભાઈ, વચ્ચે રોકીશ, શું આ પોલિટિકલ પીડાની વાત છે?
બધી તમે રાજનીતિ અને સમાજ જીવનમાં હોય એટલે પીડા જ હોય, નકરી પીડા જ હોય. આમાં બધાને પીડા હોય જ. આમાં કોઈ ગુજરાતમાં કોઈ એવો રાજનેતા, એકેય પાર્ટીનો એવો રાજનેતા નથી કે એકેય સમાજનો એવો આગેવાન નથી કે જેને આ જાહેર જીવનની પીડા ના હોય.
બિલકુલ. હમ હમ
એટલે વરુણભાઈ,
પીડા બધાને હોય છે ને બધા ચૂપચાપ અમુક વાર સહન.
જયેશભાઈને શું પીડા? મંત્રી પદ હજી નથી મળ્યું એની પીડા હતી.
અરે ભાઈ, જો મેં તમને શું કીધું કે બધાને પીડા હોય પણ બધાની પીડા મને ના ખબર હોય, મને મારી ખબર છે.
બિલકુલ બિલકુલ જી,
વરુણ પટેલને શાની પીડા છે? હજી સુધી બોર્ડ નિગમના ચેરમેન નહીં બન્યા એ પીડા છે.
અરે ભાઈ, ચેરમેન બનવું એ તો ગોલ જ નથી. ચેરમેન બનવું હોત તો કદાચ ક્યારના 2017માં નેગોશિએશનમાં બની ગયા હોત. ટૂંકી રાજનીતિ નથી કરવાની, બહુ લાંબી કરવાની છે મયુરભાઈ.
બિલકુલ. ગીતાબેન પણ છે, કોંગ્રેસમાં છે અને પાટીદાર સમાજની જ્યારે જ્યારે વાત આવે ત્યારે ગીતાબેન પોતાનું એક મેસેજ પણ આપે છે. બેન, શું લાગે છે, ટપોરીની જે વાત કરતા હતા, વરુણભાઈએ સ્માર્ટલી જવાબ આપ્યો, મને લાગે છે આપ થોડું એમાં એડ ઓન કરશો. ટપોરીની વાત કરતા હતા જયેશ રાદડિયા અને હવનમાં હાડકા નાખતા હતા, તો કયા સામાજિક નેતા છે જેના પર જયેશ રાદડિયા બોલવા માંગે છે પણ નામ નથી લેતા? આપને શું લાગે છે, કયા એ સામાજિક નેતા છે જેનું વર્ચસ્વ, જેમનું કદ એ એમના કરતા પણ ઉપર છે, એટલે એમને નિશાન બનાવીને હંમેશા એમના શબ્દો બહાર આવતા હોય છે? આપને કોઈ નેતા એવા લાગે છે કે જે જયેશ રાદડિયા કરતા પણ ઉપર છે અને એમને જયેશ રાદડિયા નામ લીધા વગર પ્રહાર કરે છે?
વધારે તો છે ને જયેશભાઈ કહી શકે મારાથી વધારે, કારણ કે આવું અસંખ્ય વાર જયેશભાઈ મંચ પરથી બોલી ચૂક્યા છે.
હમ હમ હમ
તો મારું અંગત એવું માનવું છે કે જયેશભાઈએ સ્પષ્ટતા કરી દેવી પડે કે કોણ હવનમાં હાડકા નાખે છે અને કોણ ટપોરીઓ છે, કારણ કે આવા શબ્દનો ઉપયોગ એક આગેવાન તરીકે એમને કર્યો છે, તો એની પાછળ એમને ખુલીને એ મંચ પરથી જ્યારે બોલતા હતા તો ખુલીને બોલી દેવું જોઈએ.
હમ
જયેશભાઈનું કામ, જેમ વરુણભાઈએ કહ્યું એમ, કે બે નાવમાં પગ રાખવાનું કામ કરી રહ્યા છે.
હમ
એક બાજુ રાજનીતિ કરવી છે ભાજપના ધારાસભ્ય તરીકે અને એક બાજુ સમાજની વાતો કરવી છે અને સમાજનું કામ કરવું છે. જયેશભાઈને મેન્ડેટ આપ્યો હોય કારણ કે એમની અંદરો અંદરની લડાઈમાં મેન્ડેટ ભાજપે આપ્યો, એમાં ટપોરી ગેંગ કોણ છે એમની ચોખવટ એમને કરી દેવી પડે, કારણ કે ભાજપની જ અંદરો અંદરની લડાઈ છે અને કોને કહેવા માંગે છે તો એ સીધે સીધું કહી દેવું પડે. અને મંચ પરથી એમને બે ચાર વાતો કહી છે, હું આપની વચ્ચે એટલે મૂકવા માંગીશ, કારણ કે એક પાટીદાર સમાજની દીકરી છું અને પાટીદાર સમાજના આંદોલન વખતે અમે બધાએ જેમ વરુણભાઈએ કીધું, એક બહુ મોટી શક્તિ અમારો વિરોધ કરી રહી હતી અને એ એક તો અમારે સરકારની સામે લડવાનું ને એક તો આ ગેંગ સામે અમારે લડવાનું, એટલે એનો વિરોધનો સામનો અમે બધાએ કર્યો છે.
કઈ કઈ ગેંગની વાત કરો છો ગીતાબેન? પેલા જયેશભાઈ ટપોરી ગેંગની વાત કરે છે, તમે ગેંગની વાત કરો છો.
એટલે
આ ગેંગ એક ખબર પડે કારણ કે સમાજ તમને જુએ છે. બીજું કે હવે જો 2% ટપોરીને શોધવા જવું કે પછી પાટીદારોની ગેંગને શોધવા જવું, એક નક્કી કરવું પડશે, કારણ કે સમાજ તો તમને બધાને જુએ છે.
બિલકુલ સાચી વાત છે,
આ ગેંગના મેમ્બરો બદલાતા રહે.
બિલકુલ સાચી વાત છે. અમે તો સમાજમાં સરદાર પટેલને વાંચ્યા છે અને સરદાર પટેલને અનુસરીએ છીએ. સરદાર પટેલ એવું કહેતા કે ઘરની વાત ઘરમાં રાખો, પણ આજે આ ખુલ્લેઆમ આની ચર્ચાઓ મીડિયાના માધ્યમથી થઈ રહી છે ત્યારે ખૂબ દુઃખની વાત છે કે આ સમાજ એટલો શિક્ષિત, સક્ષમ, બધી રીતે મજબૂત સમાજ છે અને એની ચર્ચાઓ અત્યારે ચોરે થઈ રહી છે.
હમ હમ
એટલે ચોક્કસ એ પાટીદાર સમાજની દીકરી તરીકે મને પોતાને પણ દુઃખ લાગે. એટલે જ મારે આપના માધ્યમથી કહેવું છે કે જયેશભાઈ બહુ યુવાન છે, પાટીદાર સમાજના નેતા છે, પાટીદાર સમાજ માટે ખૂબ સારા કાર્યો પણ એમને કર્યા છે.
હમ
તો એક પાટીદાર સમાજના દીકરા તરીકે આવા શબ્દોનો ઉપયોગ કોઈ મંચ પરથી ન કરવો જોઈએ અને આવું ક્યારેય સમાજના કોઈ પણ વ્યક્તિ માટે ન બોલવું જોઈએ અને જેનાથી એમને તકલીફ હોય તો ખુલીને એમનું નામ દઈ દેવું જોઈએ. અને મારે એમને ખાલી બે ચાર પ્રશ્નો એટલે આપની વચ્ચે કરવા છે કે એમને કહ્યું કે હું પાટીદાર સમાજનો દીકરો છું અને પાટીદાર સમાજના હિત માટે કાર્ય કરું છું.
હમ
તો મને 2015 પણ યાદ આવે છે અને હમણાં તાજો દાખલો અમરેલીનો મને ને તમને બધાને યાદ આવે છે. કદાચ એ પાટીદાર સમાજની ચિંતા કરતા હોય તો એ પાટીદાર સમાજના 2015નું આંદોલન હતું ત્યારે પણ એમના મોઢામાંથી એક પણ શબ્દ નથી નીકળ્યો. અને પાયલ ગોટીની વાત હતી, અમરેલીની ઘટના હતી ને એમનો જ વિસ્તાર કહેવો હોય તો કહી શકાય સૌરાષ્ટ્ર, તો એને આ મુદ્દે પણ જયેશભાઈએ એક પણ નિવેદન નથી આપ્યું. માત્ર ને માત્ર મને એવું લાગે છે કે ટપોરી ગેંગ અંદર અંદર ભાજપની હોય એમને પણ ઉલ્લેખ કરતા હોય અને અથવા તો બીજા કોઈ સામાજિક લીડરના નામે પણ ઉલ્લેખ કરતા હોય, તો સૌથી મોટી સ્પષ્ટતા તો જયેશભાઈને કરવાની છે. આપણે તો ખાલી ચર્ચાઓ કરવાની છે. પણ આ બધાની જે દોહરી નીતિ છે, જે કહેવાની વાત છે, જો ભાજપમાં અંદરો અંદર તકલીફ પડે તો બીજાને ગુનેગાર ગણવાના અને જ્યારે સમાજની વાત આવે, સમાજની હિતની વાત આવે ત્યારે પોતે મૌન સેવી લે છે, એવું મને પોતાને લાગે છે.
હમ બિલકુલ. મયુર આપણી સાથે જોડાયેલા છે. મયુર, હવે જો વરુણભાઈ અને ગીતાબેન બંને એક શાર્પ રીતે જવાબ આપ્યો, એટલે એમણે પણ એ રીતે રાજનીતિ એ રીતે શાર્પ જવાબ આપ્યો કે તમે એને મભમમાં ગણી શકો. મારે આપની પાસે સીધો સવાલ એ છે કે વિધાનસભા અને લોકસભા ચૂંટણીમાં નરેશ પટેલ મેદાને હતા, શું એની આ દાજ છે એ શબ્દોમાં વર્ણવી રહ્યા છે કે પછી ટપોરી ગેંગની જે વાત કરી રહ્યા છે? કહી નથી શકતા કે કોણ છે, પણ જે કહે છે શબ્દો ઘણું બધું કહી જાય છે. મયુર.
જીગર, હું તમને તો પહેલાં જણાવી દઉં કે જયેશભાઈના પિતાશ્રી વિઠ્ઠલભાઈ એ ખૂબ આખા બોલા નેતા હતા અને પોતાની વાત બેબાક રીતે કહેતા હતા.
હમ હમ
એ કોંગ્રેસની અંદર હોય, ભાજપની અંદર આવેલા, એ પહેલાં શંકરસિંહ સાથે રાજપાની અંદર હતા, તો બેબાક રીતે પોતાની વાત કહેતા અને દબંગ નેતા કહેવામાં આવતા હતા.
હમ
એટલે જયેશભાઈ એમની રાજનીતિ તેમને વારસામાં મળેલી છે, તો એ સ્ટાઇલ પ્રમાણે એમના પિતાજી એની જે રાજનીતિ છે એ પ્રમાણે રાજનીતિ કરવા આગળ વધી રહેલા છે. અને અત્યારે જે લડાઈ જે આની અંદર જોવા મળે છે એ સૌરાષ્ટ્રની અંદર લેવા પટેલ સમાજના નેતા બનવા માટેની આ લડાઈ છે.
હમ
એક સાઈડ ખોડલધામ આટલું મોટું ધાર્મિક સ્થાન છે અને ધાર્મિક સ્થાનના વડા નરેશ પટેલ છે. આ ધાર્મિક સ્થાન જે છે ત્યાંથી નરેશ પટેલ એ રાજકીય સોગઠેબાજી પણ ગોઠવતા હોય છે, કારણ કે હરેક પક્ષને સૌરાષ્ટ્રની અંદર ખૂબ લેવા પટેલ સમાજ ખૂબ મોટો વિશાળ છે અને રાજકીય રીતે પણ ખૂબ જાગૃત છે.
હમ
તો હરેક પક્ષને ચૂંટણી આવે ત્યારે આ સમાજની જરૂર હોય છે, તો ત્યારે તે પક્ષ તેમનું માર્ગદર્શન પણ લેતું હોય છે અને નરેશભાઈનો સહયોગ મેળવવા, ખોડલધામનો સહયોગ મેળવવા હરેક પક્ષ પ્રયત્ન પણ કરતું હોય છે.
હમ
છેલ્લી બે ચૂંટણીઓની જો વાત કરીએ તો 2017 અને 19ની અંદર જોવા જઈએ તો નરેશભાઈ એટલે ખોડલધામ સંસ્થા નહીં પરંતુ નરેશભાઈ અને તેનો પરિવાર એ કોંગ્રેસ તરફી થોડો ઝુકાવ જોવા મળી રહેલો હતો.
હમ
નરેશભાઈનો દીકરો એ 2017ની અંદર કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પણ કરેલો હતો, એટલે કોંગ્રેસ તરફી એ ઝુકાવ જોવા મળી રહેલો હતો.
હમ
અને રાજકોટ જિલ્લાની અંદર આ મંદિર આવેલું છે, ધાર્મિક સંસ્થા આવેલી છે અને રાજકોટ એ સૌરાષ્ટ્રનું રાજધાની છે અને રાજધાનીની અંદર લેવા પટેલ સમાજના જો લીડરની વાત કરવામાં આવે તો નરેશ પટેલ ની સમકક્ષ જે પેરેલલ જે લીડરશીપ તૈયાર થઈ રહેલી છે, યુવા લીડરશીપ, તો એ જયેશ રાદડિયા છે. અને આ જે સમૂહ લગ્ન છે તો સામાજિક કાર્યની સાથે સાથે તેમણે પોતાનું રાજકીય કદ વધારવાનો પણ એક મેસેજ આપી દીધેલો. એક મંચ ઉપર લેવા પટેલ સમાજના તમામ દિગ્ગજ નેતાઓ જે છે તેમને તેમણે એકત્રિત કરેલા હતા. સાથે સંદેશો પણ આપી દીધેલો કે તે વિઠ્ઠલ રાદડિયાની જે રાજનીતિ છે તેના વારસદાર છે અને કોઈને પોતાની જે રાજનીતિ છે, વિઠ્ઠલ રાદડિયાની જે રાજનીતિ છે એને ઠેસ પહોંચાડવા નહીં દે, તે માટે તે લડી લેવાના મૂડમાં છે.
હમ બિલકુલ. તો પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ એ સમજીશું અને એ જાણીશું કે શું જયેશ રાદડિયાનો ઈરાદો ભૂપેન્દ્ર પટેલ કેબિનેટમાં સ્થાન મેળવવાનો છે, તેના વિશે ચર્ચા કરીશું એક બ્રેક બાદ.
In association with Reliance Smart Bazaar.
વરુણભાઈને સવાલ કરીએ. મયુરે કહ્યું વરુણભાઈ કે જુઓ, લેઉવા પટેલના બંને દિગ્ગજો છે, એક રાજકીય ક્ષેત્રે અને એમના પિતાનું એક જે વર્ચસ્વ હતું એ, બીજું તરફ નરેશ પટેલ છે જે સામાજિક ક્ષેત્રે એક પોતાનું એક મોટું નામ ધરાવે છે. હવે જો લેઉવા પટેલને આ બંને ચહેરામાંથી કોઈની પસંદગી કરવામાં કહેવાનું આવે તો વરુણભાઈ કોની પસંદગી કરશે?
જો પહેલા તો હું તમારા શબ્દોનો વિરોધ કરું છું.
હમ
અમે જે વિષય લઈને આવેલા છીએ કે પાટીદાર, બે પાટીદાર સમાજના આગેવાન છે.
હમ
તમે જે વાત કરી રહ્યા છો લેઉવા પટેલના આગેવાન, લેઉવા પટેલના આગેવાન, લેઉવા પટેલના, હું એવું માનતો જ નથી.
હમ હમ હમ
બે પાટીદાર સમાજના આગેવાન.
હમ
કડવા લેવાનો ભેદ તો ક્યારનો ભૂલાઈ ગયો, બરોબર?
હમ
અમુક ચીટપુટિયા રાજનેતાઓ છે, ના મેર આવતો હોય એટલે લેવા કડવાની વાત કરતા હોય.
તો પછી વરુણભાઈ વચ્ચે રોકીશ. વરુણભાઈ, આપ સાચા, આપની વાત પર હું સમર્થન આપું છું, આપ સાચા, 100% સાચા કે પાટીદાર કહેવું જોઈએ.
હું
તો પછી પાટીદાર છે તો પછી જયેશ રાદડિયાને કેમ કહેવું પડે કે 2% ટપોરી છે એ સમાજને બદનામ કરે છે?
જો મેં તમને શું કીધું કે તમે જે પહેલા વાત કરી એટલે બે પાટીદાર સમાજના આગેવાન છે, એક સામાજિક આગેવાન છે, એક રાજકીય આગેવાન.
હમ હમ હમ
હું જયેશભાઈને આજ સુધી રાજકીય આગેવાન જ ગણું છું.
હમ
જયેશભાઈ સામાજિક આગેવાન છે અને સમાજનું કામ કરે છે.
હમ
સમાજના નાના મોટા પ્રશ્નમાં પોતાને સુટેબલ પાર્ટી ફોરમમાં જે પ્રમાણે સેટ થાય એ પ્રમાણે કામ કરે છે. પણ એ પ્યોરલી પોલિટિશિયન છે અને પોલિટિક્સ કરતા કરતા એ પાર્ટ ટાઈમ સોશિયલ વર્ક કરે.
હમ
નરેશભાઈની વાત કરીએ, તમે નરેશભાઈના નામનો ઉલ્લેખ કર્યો એટલે એ વાતમાં હું કરું કે નરેશભાઈની વાત કરીએ તો એ ફૂલ ટાઈમ સોશિયલ વર્કર છે અને part time industrialist.
હમ Hmm
He is not a politician. બેની ક્યાંય કમ્પેરિઝન, બેની ક્યાંય કોમ્પિટિશન હોય એવું મને લાગતું નથી.
હમ
બેનું ક્ષેત્ર ડિફરન્ટ છે. પણ જ્યારે માણસ રાજનીતિમાં હોય તો સમાજ જોડે જોડાયેલો હોય અને માણસ જ્યારે સમાજ જીવન જોડે હોય તો રાજનીતિમાં ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જોડાયેલો હોય, એટલે એ પહેલું હંમેશા આવતા રહેવાના.
હમ
બીજી વાત જે તમે પાટીદાર યુવાનોની, પાટીદાર આગેવાનોની કીધી, તમે કીધું શરૂઆત બહુ સારી કરી કે પાટીદાર સમાજ બહુ શિક્ષિત છે, રાજકીય રીતે સંપન્ન છે. પાટીદાર સમાજ શિક્ષિત છે, સંઘર્ષ કરી કરી અને પાટીદાર સમાજ શિક્ષણમાં આગળ આવ્યો છે, સંઘર્ષ કરી કરી અને આર્થિક થોડોક બે પાંદડે થયો છે, એ વાત એ સાચી છે.
હમ
પણ રાજકીય રીતે પાટીદાર સમાજના આગેવાનોને સ્પેશિયલ સંઘર્ષ આવે છે, કારણ કે પહેલા તો પાટીદારનો વિરોધ, બીજું પાર્ટી પોલિટિક્સ, સોશિયલ પોલિટિક્સ બધું ચાલતું જ હોય છે. અને પાટીદાર સમાજનો આગેવાન આવે એટલે એને સ્પેશિયલ કેસમાં ટાર્ગેટ કરવાની એક પદ્ધતિ હમણાંથી ગુજરાતની રાજનીતિમાં શરૂ થઈ.
હમ
ગુજરાતની રાજનીતિમાં પાટીદાર આગેવાનોને, પાટીદાર યુવાનોની રાજનીતિ ખતમ કરી, એ જાય ને બી આવે, બી જાય ને સી આવે.
અને ખાલી પટેલનું નામ જ રહે. વરુણ પટેલ જાય અને મયુર માકડિયા આવે, મયુર માકડિયા જાય અને ગીતાબેન પટેલ આવે, અને રાજનીતિક પાર્ટીઓનું, સત્તાઓનું, વિરોધોનું, બધાનું કામ થતું રહે એ રીતે એક પદ્ધતિ. તો સમાજના પાટીદારના રાજકીય આગેવાનો બધાને હું તો વિનંતી કરું છું કે જ્યારે તમે સમાજની વાત કરી રહ્યા છો તો પહેલા બધા પાટીદારો એક થઈ અને પાટીદાર સમાજના રાજનીતિક અસ્તિત્વ સામે લડો. પાટીદાર સમાજનું રાજનીતિક પ્રભુત્વ, રાજનીતિક અસ્તિત્વ પતાવવા માટે બહુ મોટી શક્તિઓ મેદાને છે. એ મોટી શક્તિઓ જોડે લડવું સૌથી પહેલું જરૂરી છે.
બિલકુલ. મોટી જી.
પછી આપણી તો અંદર અંદરની ઘરની વાત છે, હું ગીતાબેન તો બાજી લઈશું, એ પછીનો વિષય. ભાજપ કોંગ્રેસ કરી લઈશું, અલગ અલગ પાર્ટીમાં હોઈશું, એક એક પાર્ટીમાં હોઈશું, કરી લઈશું. જ્યારે તમારા સમાજનું જ આખું રાજનીતિક અસ્તિત્વ ખતમ કરવા માટે મોટી શક્તિઓ લાગેલી છે, તો તમારામાં જો રાજનીતિક પરિપક્વતા હોય, તમારામાં રાજનીતિક વિઝન હોય અને તમે ગુજરાતના યુવાનોને, પાટીદાર સમાજના યુવાનોને રાજનીતિક વારસો આપવા માંગતા હો, પછી 10 વર્ષે એવું ના કહેવું પડે કે એક સમય હતો કે જ્યારે પટેલોના 45 ધારાસભ્ય હતા, અત્યારે આપણે 4 રહ્યા છે. આ દિશામાં ગુજરાતની રાજનીતિ આગળ વધી રહી છે. સૌથી પહેલો ટાર્ગેટ તમારો એ હોવો જોઈએ, જ્યારે તમે સમાજની વાત કરો છો તો એ 45 ધારાસભ્યમાંથી 55 કેવી રીતે થાય અને 6 સંસદમાંથી 16 કેવી રીતે થાય, એ દિશામાં આગળ વધવું જોઈએ. પછી તો અંદર અંદરની ટપોરી ગેંગ ને બધું, અહીં બધા ટપોરી જ છે, તમે સમજી લો. આમાં કોઈ સારો માણસ છે જ નહીં. આ છાસ લેવા જવું દોણી હંતાડી એવી વાત છે નહીં. મને કોક ટપોરી કે હું બીજાને ટપોરી કહું એવી વાત છે, બરોબર? એટલે શબ્દ પ્રયોગને ના પકડવા જોઈએ. પણ પાટીદાર સમાજના હું તો તમામ સામાજિક રાજકીય આગેવાનોને, તમામ પાર્ટીમાં રહેલા પાટીદારોને હું કહું છું કે ગુજરાતમાં થોડા ટાઈમથી પાટીદાર સમાજની રાજનીતિ ખતમ કરવા માટે બહુ મોટી શક્તિઓ લાગેલી છે. પહેલા પાટીદાર સમાજની રાજનીતિ બચી રહે, પાટીદાર સમાજનું વર્ચસ્વ બચી રહે, એ દિશામાં આગળ વધવું જોઈએ. પછી મારું વર્ચસ્વ આવશે. પાટીદાર સમાજનું જ વર્ચસ્વ નહીં હોય, પાટીદાર સમાજનું જ રાજનીતિક અસ્તિત્વ નહીં હોય, તો મારું, ગીતાબેનનું, જયેશભાઈનું, નરેશ પટેલનું કોઈનું રહેવાનું નથી.
બિલકુલ.
એટલે એ દિશામાં ખૂબ મોટા મને લોંગ વિઝન સાથે, સંઘર્ષ સાથે, અને ખાલી ગમે ત્યાં એની સ્ટેજ ઉપર બોલવું અને એવી રાજનીતિ ના હોવી જોઈએ. તમે પોલિટિક્સમાં છો, તમારી પાર્ટીમાં કહેવાની હિંમત હોવી જોઈએ, તમારા સમાજમાં સારું ખરાબ કહેવાની હિંમત હોવી જોઈએ, પ્રજામાં કહેવાની હિંમત હોવી જોઈએ, સિસ્ટમમાં કહેવાની હિંમત હોવી જોઈએ. ખાલી ને ખાલી આવી અને આપણે કંઈક ફંક્શન કરીએ, 500 જણ કે 5000 જણ કે 50,000 જણ, પબ્લિક ડઝન્ટ મેટર. મીડિયા નિવેદન લઈને આપણે વિવાદાસ્પદ નિવેદન આપી દઈએ, ચાહે હું હોઉં, જયેશભાઈ હોય કે કોઈ પણ, તો it is not acceptable.
પ્રજા તમારી તમારા નામથી તમારા માટે 5500 જણ કે 50,000, હું તો કહું 5 જણે આવે છે તો એ તમારી ઉપર કંઈક શ્રદ્ધા લઈને આવે છે કે આ મારા સમાજનું કંઈક કરશે. તો તમારે વાત સમાજની કરવી જોઈએ. મને આમ કર્યું, હું દુખી છું, હું પીડિત છું, હું શોષિત છું, હું વંચિત છું, મને બચાવો, મને આમ કરો, એ વાત ના હોવી જોઈએ. બાહુબલી નેતા અને બાહુબલી બાપનો વારસદાર બાહુબલીની વાત કરે કે આવશે સામે ટપોરી ગેંગ આવશે પાડી દઈશું, બેઠો. તમારા શબ્દો એ હોવા જોઈએ. એટલે હું આ શબ્દ સમાજના આગેવાન જોડેથી મારા માટે આ શબ્દ સ્વીકાર્ય નથી.
હમ
એ પોલિટિશિયન તરીકે બોલ્યા હોય, મારી પાર્ટીના ધારાસભ્ય તરીકે બોલ્યા હોય તો એ શબ્દ સ્વીકાર્ય છે. પણ જો પાટીદાર સમાજનો આગેવાન આવી નમાલી વાત કરે, નબળી વાત કરે, એ નાના નાનો આગેવાન હોય તો it is not accept.
હમ બિલકુલ. વરુણભાઈ, સારી વાત કરી ગીતાબેન કે સમાજને એકજૂટ થવું પડશે, સમાજને કોઈક ભાગલા પાડી રહ્યું છે અને એ એમને શોધવા પડશે કે કોણ છે એવા તત્વો કે જે સમાજના અંદર અંદર આવા પ્રકારના વિખવાદ કરાવે છે. ગીતાબેન, આપને સવાલ કે બંને દિગ્ગજ છે, પાટીદાર સમાજનું પાવર સેન્ટર કહો તો પાવર સેન્ટર, લેઉવા સમાજનું લેઉવા પાટીદારોનું તેમને તમે દિગ્ગજ કહો તો દિગ્ગજ, પણ આમાં કોંગ્રેસ પોતાનું કંઈ આમાં રાજકીય ફાયદો જોઈ રહ્યું છે?
બિલકુલ, હું આપના સ્ટેજ ઉપર કે આપના ચેનલના માધ્યમમાં એક પાટીદાર સમાજની દીકરી તરીકે આવી છું, એટલે કોંગ્રેસ માટે હું એક શબ્દ પણ નહીં કહું, કારણ કે કોંગ્રેસને અંદરો અંદરની લડાઈમાં કોંગ્રેસને કંઈ બોલવાનું આમાં આવતું નથી.
હમ હમ
પણ એક સમાજની દીકરી તરીકે જેમ હમણાં મયુરભાઈ કહી રહ્યા હતા કે 2015 અને સોરી 2017 અને 19માં પ્રચાર થયો હતો, તો ગુજરાતમાં એવી કેટલીય ટિકિટો જે છે એ પાટીદારો આમને સામને લડે છે, નહીં કે લેવા કે કડવા. કોઈ સેન્ટરો એવા હોય છે કે ત્યાં બે લેવા પટેલના ભાઈઓ લડતા હોય છે, કોઈ સીટો એવી હોય છે કે ત્યાં આમ આદમી પાર્ટી લડે તો ત્રણે ત્રણ પટેલો લડતા હોય છે. એટલે જે જેના ફેવરેટ હોય છે કે જે કોઈનો ઉમેદવાર હોય છે, તો બધા એક રાજકીય રીતે પોતપોતાના રીતે વ્યક્તિગત સમર્થન આપતા હોય છે.
હમ
કારણ કે અને જયેશભાઈ પણ ભાજપની અંદર એક ધારાસભ્ય તરીકે ઇલેક્શન લડે છે, એટલે આવા શબ્દો એમને એટલે ના બોલવા જોઈએ, કારણ કે રાજનીતિમાં સામાજિક તરીકે બધા ભાઈ બહેન હોય છે ને બધા એકબીજાને સપોર્ટ પણ કરતા હોય છે. પણ જ્યારે પોતપોતાના પક્ષમાં નેતૃત્વ કરતા હોય ત્યારે જે એના પક્ષના લડતા હોય એને સમર્થન કરતા હોય છે. અને આડકતરી રીતે ને સીધી રીતે જે નામ દેવું હોય એ દઈ દેવું પડે.
હમ
પણ વાત અહીંયા આપણે જેમ વરુણભાઈએ કહી એમની વાત સાથે હું એટલે સહમત થઉં છું કે નરેશભાઈ છે એક સામાજિક વ્યક્તિ છે, એમને રાજકારણ સાથે લેવા દેવા નથી, એમના પરિવારને કોઈ લેવા દેવા નથી, એટલે આપણે એમના ઉપર આક્ષેપ એટલે ન મૂકવા જોઈએ.
અને તમે જાહેર જીવનમાં હોય, હું મારા વિસ્તારમાં રાજનીતિ કરતી હોય તો મને મારા સમાજના ઘણા લોકો એવા છે કે જે બીજેપીમાં કામ કરતા હોય, તો એ મને સામસામે તો આવવાના જ છે, પણ ડર્યા વગર આપણે ખુલીને રાજનીતિમાં હોય તો એનો તમારે સમર્થનનો પણ સહભાગી બનવું પડે અને વિરોધનો પણ સામનો આપણે કરવો પડતો હોય છે. પણ એક આવો યુવાન નેતા કહે છે કે અમારું રાજકીય કદ બહુ મોટું છે અને એક બહુ હું કહેવાય કે મજબૂત લીડર છું, અને આવા શબ્દોનો ઉપયોગ જ્યારે એ કરતા હોય ત્યારે આપણને ખૂબ દુઃખ લાગે કે ત્યારે દીકરીઓના સમૂહ લગ્નની અંદર આવા શબ્દો એમને શા માટે વાપરવા પડે?
હમ
કારણ કે આવું ડરપોક રાજનીતિ કરવાનો કઈ મતલબ નથી.
બિલકુલ. મયુર આપણી સાથે છે બેન અને વરુણભાઈ, મયુરને સવાલ કરીએ કે આગામી સમયમાં ભૂપેન્દ્ર પટેલ સરકારની કેબિનેટનું વિસ્તરણ થવાનું છે, શું જયેશ રાદડિયાની આ રાજકીય ઈચ્છા શક્તિનો જ એક ઈરાદો છે કે જાહેર મંચ પર, સમૂહ લગ્નના મંચ પર બેન કહે છે કે દીકરીઓના લગ્ન હતા તો દીકરીઓના કન્યા વિદાય તેમનું સંસાર સુખી જીવન રહે એવા આશીર્વાદ આપવા જોઈએ, એની જગ્યાએ પોતાની રાજકીય મહેચ્છાઓ તેમણે જાહેર મંચ ઉપરથી વ્યક્ત કરી. શું આપને લાગે છે મયુર કે આ એક પોલિટિકલ એમનો એક જે આગળ વધવાની એક ઈચ્છા શક્તિ છે અને એની આ તૈયારી છે?
જી બિલકુલ જીગર, રાજકીય પક્ષની અંદર જ્યારે ધારાસભ્ય તરીકે તમે ચૂંટાયેલા હોય અથવા તો સાંસદ સભ્ય તરીકે તમે ચૂંટાયેલા હોય અથવા તો એ જે તે રાજકીય પક્ષ હોય એના તમે મોટા લીડર હોય, ત્યારે તમને એવી ગંધ આવી જતી હોય છે કે હવે આવનારા દિવસોની અંદર મહત્ત્વના હોદ્દા ઉપર નિમણૂકો થવાની છે અને આ હોદ્દા ઉપર નિમણૂકો થવાની છે તો એ હોદ્દો જે તે રાજકીય પક્ષ તમને ક્યારે આપે કે તમે પોતાની શક્તિ બતાવો, શક્તિ પ્રદર્શન કરો.
હમ હમ
એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ બધા જે પક્ષો છે એની અંદર જે નેતાઓ છે તે જ્યારે પણ નિમણૂકો આવતી હોય છે તો એની પહેલાં એમને ગંધ આવી જાય ત્યારે પોતાનું શક્તિ પ્રદર્શન કરતા હોય છે.
હમ હમ
કોંગ્રેસની અંદર પણ હમણાં થોડા સમય પહેલાં ભરતસિંહભાઈએ એમનો જન્મદિવસની ઉજવણી કરેલી, તો આવનારા દિવસોની અંદર કોંગ્રેસની અંદર પણ જે છે પ્રદેશ કોંગ્રેસની અંદર સત્તા પરિવર્તન આવશે ત્યારે મહત્ત્વની જવાબદારીઓ કદાચ એમને મળી શકે છે અને તેમનું જનસમર્થન તેમણે પાર્ટી હાઈકમાન્ડ સુધી પહોંચાડેલું.
હમ
તે જ રીતે અહીં હવે ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર આવનારા દિવસોની અંદર વિસ્તરણ આવવાનું છે, ત્યારે સૌરાષ્ટ્રની અંદરથી લેવા પટેલ સમાજના પ્રતિનિધિત્વ કરવા માટે જે ધારાસભ્યો છે તેમને મંત્રી બનાવવામાં આવશે અને તેની અંદર પ્રબળ દાવેદાર એ જયેશ રાદડિયા પણ છે. સામાજિક કાર્યક્રમ તેમને કરેલો, તેમના પિતાજીની યાદની અંદર આ કાર્યક્રમ કરેલો અને તેમના પિતાજી પણ વર્ષોથી સામાજિક કામો કરતા હતા અને એની અંદર એમણે જે રીતે રાજકીય નિવેદન આપેલું છે અને જે રીતે મંચ ઉપર રાજકીય નેતાઓને શક્તિ પ્રદર્શન થયેલું હતું, તો ચોક્કસ પોતાની જે સીટ છે એ ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર કેબિનેટ મંત્રી પદની જે સીટ છે એ કન્ફર્મ કરવા માટેનો આ એક પ્રકારનો મેસેજ હતો.
હમ બિલકુલ બિલકુલ, સમયનો અભાવ છે. આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો પ્રાઇમ નાઇનમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.